તમારો મત તમારો અધિકાર, કેવી રીતે મેળવશો તમારું વોટર આઈડી કાર્ડ? ભારતમાં ચૂંટણી એટલે લોકશાહીનો પર્વ અને એટલે જ એક જવાબદાર નાગરિકો તરીકે આપણો મત આપવો અને દેશ પર શાસન કરવા માટે સૌથી લાયક રાજકીય પક્ષને પસંદ કરવો એ આપણી ફરજ છે. મત આપવા માટે તમારી પાસે વોટર આઈડી કાર્ડ હોવું જરૂરી છે, જેને ઇલેક્ટોરલ ફોટો આઈડી કાર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આજે જાણીશું કે મતદાર નોંધણી પ્રક્રિયા શું છે તેમજ ભારતમાં મત આપવા માટે કેવી રીતે નોંધણી કરવી. અઢાર વર્ષથી ઉપરની તમામ વ્યક્તિઓ માટે મતદાન એ ભારતીય ચૂંટણીનો ફરજિયાત ભાગ છે. જોકે ભારતીય નાગરિકોએ મતદાન પ્રક્રિયામાં ભાગ લેવા અને મતદાર નોંધણી અથવા મતદાર ઓળખ કાર્ડ મેળવવા માટે ભારતીય ચૂંટણી પંચ એટલે કે ઈસીઆઈ સાથે મતદાર તરીકે પોતાની નોંધણી કરાવવી આવશ્યક છે. ભારતમાં મતદાર નોંધણી માટે પાત્રતાના માપદંડ: ભારતના નાગરિક હોવા જોઈએ, અઢાર વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ, ભારતમાં કાયમી સરનામું જરૂરી, મતદાર નોંધણી માટે પાત્ર નથી બિન નિવાસી ભારતીય એનઆરઆઈ કે જેની પાસે અન્ય દેશની નાગરિકતા છે, વિકૃત મનવાળી વ્યક્તિ, અમુક ગુના માટે દોષિત વ્યક્તિ, ગુના માટે જેલની સજા ભોગવી રહેલી વ્યક્તિ. વર્ષ બે હજાર ચોવીસ માટે મતદાર નોંધણીની છેલ્લી તારીખ કઈ છે? ભારતીય ચૂંટણી પંચ ભારતીય નાગરિકોને મતદાર યાદીમાં સુધારો કરાવવાના વર્ષની લાયકાતની તારીખો એટલે કે એક જાન્યુઆરી, એક એપ્રિલ, એક જુલાઈ અને એક ઓક્ટોબરની અંદર ઓનલાઈન મતદાર નોંધણી પ્રદાન કરે છે. ભારતમાં છેલ્લી તારીખ પહેલાં મત આપવા માટે કેવી રીતે નોંધણી કરવી? ભારતીય નાગરિકો ઓનલાઈન અથવા ઓફલાઈન મતદાન કરવા માટે નોંધણી કરાવી શકે છે. તો ચાલો જાણીએ કે મતદાન માટે નોંધણી કેવી રીતે કરવી. ઓનલાઈન મતદાર નોંધણી આ રીતે કરવાની રહેશે. અધિકૃત મતદાર સેવાઓ પોર્ટલની મુલાકાત લો. હોમ પેજના ઉપરના જમણા ખૂણે સાઇન અપ વિકલ્પ પર ક્લિક કરો. મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને કેપ્ચા કોડ દાખલ કરો અને ચાલુ રાખો બટન પર ક્લિક કરો. પ્રથમ નામ, છેલ્લું નામ, પાસવર્ડ દાખલ કરો અને ઓટીપી વિનંતી બટન પર ક્લિક કરો. મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર મળેલ ઓટીપી દાખલ કરો અને વેરીફાઈ બટન પર ક્લિક કરો. હોમ પેજ પર લોગિન બટન પર ક્લિક કરીને મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા દાખલ કરીને અને ઓટીપીની વિનંતી બટન પર ક્લિક કરીને મતદાર સેવા પોર્ટલ પર લોગિન કરો. તમારા મોબાઈલ નંબર પર મળેલ ઓટીપી દાખલ કરો અને વેરીફાઈ એન્ડ લોગિન બટન પર ક્લિક કરો. સામાન્ય મતદારો માટે નવી નોંધણી ટેબ પર ફોર્મ સિક્સ ભરો બટન પર ક્લિક કરો. ફોર્મ સિક્સ પર વ્યક્તિગત વિગતો, સંબંધીઓની વિગતો, સંપર્ક વિગતો, આધાર વિગતો, જન્મ તારીખની વિગતો, સરનામાની વિગતો અને ઘોષણા સહિતની તમામ વિગતો દાખલ કરો અને આપેલ વિભાગોમાં જરૂરી દસ્તાવેજો અપલોડ કરો અને પૂર્વાવલોકન પર ક્લિક કરો. દાખલ કરેલી વિગત સાચી છે કે કેમ તે તપાસો અને સબમિટ બટનને ક્લિક કરો. ઓફલાઈન મતદાર નોંધણી: બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓ ઓફિસની મુલાકાત લો અને સામાન્ય મતદારો માટે નવી નોંધણી ટેબ પર ડાઉનલોડ બટન પર ક્લિક કરીને ફોર્મ સિક્સ મેળવો અને મતદાર સેવા પોર્ટલ પરથી ફોર્મ સિક્સ ડાઉનલોડ કરો. ફોર્મ સિક્સ ચોક્કસ ભરો. બીએલઓને જરૂરી દસ્તાવેજો અને ભરેલું ફોર્મ સબમિટ કરો. તો આ રીતે નવા મતદારો પોતાના વોટર આઈડી કાર્ડ માટે ઓનલાઈન તેમજ ઓફલાઈન અરજી કરી શકે છે.